Good morning. આજે આપણા ખેતરમાં આપણે તમને લોકોને બધા ફૂલ દેખાડવા છે. તુવેર જો, ખૂબ સરસ. તુવેરમાં અત્યારે ફાલ થોડોક બહુ વધારે છે. તમે જોઈ શકો છો, ફૂલ બહુ ખૂબ વધારે આવી ચૂક્યા છે. લાગઠ એકલું ફૂલ જ છે. કેવા છે? સરસ ફૂલ છે ને, ખૂબ એક નંબર વસ્તુ છે. તમને ક્વોલિટીની તો કઈ વાત જ અલગ છે. જો, ફૂલ ભરાવદાર વસ્તુ, દબ્બો તો એવું ને એવું જ ફૂલ. ગ્રોથ પણ ખૂબ સારો છે. ચાર સાડા ચાર ફૂટ તો ઊંચાઈ છે એની. ડેલી વીસ પચીસ ફૂટ તો અત્યારે ઉતરે છે પર પ્લાન્ટ. આપણે બીજી વેરાયટી છે જે આ ફર્સ્ટ આ પ્લોટ પૂરો થવાની તૈયારીમાં છે હવે. આ પણ ખૂબ સરસ મજાના ગોટા છે, સરસ મજાના જ છે. આ આની પણ ખૂબ અત્યારે માર્કેટમાં ડિમાન્ડ છે. માર્કેટમાં આવવા માટે આમાં તો ફૂલની વાત જ અલગ છે કંઈક ભાઈ. આપણે આનો ગ્રોથ પણ ખૂબ સારો આવ્યો હતો અને ઉતાર પણ ખૂબ ઘણો લીધો છે આપણે આમાં, ઘાસ નથી પાડતા, ઘણું આમાં આપણને મળ્યું છે. ગુડ મોર્નિંગ મિત્રો. આમાં આપણું લસણ જો ઉગવા મળ્યું છે. લસણ થોડુંક મોડું થઈ ગયું છે, લેટ, પણ લસણ પણ ઘણું કર્યું છે આપણે.
આ ફૂલ આપણે ડાળી કટિંગ કરીને કરી હતી, આ પકવા જ રાખ્યું છે. આ મરચી ખાવા પૂ ક્યાં ક્યાં કરી છે, જોઈ શકો છો. પીળા ફૂલ, ફૂલ એક નંબર વસ્તુ. મરચાં પણ ખૂબ સારા છે, ડેલી ખાવાના આપણે મરચાં અમે દરરોજ ખાઈએ છીએ, તો ખૂટતા નથી. તુવેરની કઈ વાત જ અલગ છે, જોઈ શકો છો. ફૂલ ગ્રોથ. તડકો થોડોક સામો પડે છે. હળદર પાકી ગઈ છે હવે. આપણે ડુંગળી, આમાં રોપ હતો, ડુંગળીનો રોપ કહેવાય એ તો, પણ આ નાની નાની રહી ચૂકેલી કહેવાય તો ઝીણી ઝીણી હતી, એ પણ અત્યારે આવી થઈ ચૂકી. શાકભાજીમાં જાય ડુંગળી. એટલે સુધી છે ને ડાળી ઓળો મોટી મોટી દાંડી ઓળો છે ફૂલ. મરચીમાં તો ભાઈ ફાલ જ અલગ છે, કંઈક એક નંબર વસ્તુ છે. જોઈ શકો છો રોપડા ઉપર ક્યાંક ક્યાંક આપણે ફૂલ વધારે પણ આવી ચૂક્યા છે. આ થોડુંક ખડ થઈ ચૂક્યું છે, પણ પારવાનું બાકી છે, પારવાનું કામકાજ ચાલુ છે. તમને દેખાડું પારવા વાળાને પણ. આ આપણો બીજો પ્લોટ છે જે અત્યારે બે મહિના થવા આવશે આ રોપડાને પણ, સિક્સટી ડે. જો આનો જે હાર્વેસ્ટિંગ કાલે જ કર્યું છે, કે ઉતારો કાલે લીધો છે એમ, એટલા માટે ગુજરાતીમાં કહીએ તો ઉતારો કાલે લીધો એમ. છતાં પણ આવા છે હજી. જો આ કાચું છે એ ફૂલ વચ્ચે થોડુંક બાકી છે, એટલા માટે એ બે દિવસ પછી લેવામાં આવશે.
આપણા ખેતરમાં ખૂબ સરસ મજાના દરેક ફૂલ પણ છે. સાથે સાથે આપણે ડુંગળી કરી છે. ડુંગળી ડુંગળી દડે પડવા મળી છે. જુઓ, જોઈ શકો છો, આવી ડુંગળી છે કાંઈક. મેથી અને એવું પણ છે, આપણે તમને એ પણ દેખાડીએ. જો આપણે મેથી મૂળાથી કર્યું છે. આપણા ખેતરમાં મેથી મૂળા પણ છે, જોઈ શકો છો. જો સરસ મજાની મેથી છે, આ મૂળા છે, સારી એવી મેથી, સારા એવા મૂળા છે. જે મૂળાના બી તણાઈને આવ્યા હતા એમ એ ઉગી ગયા છે. જો એક કેરામાં ક્યાંક ક્યાંક મૂળા ઉગ્યા છે. તુવેર તો આપણે બહુ ખૂબ સરસ થાય છે, પણ વાલોર પણ ખૂબ સારી છે. આ આપણા ઘર માટે છોળી કહીએ તો છોળી પણ છે હોય ખાવા માટે, ખાવા માટે છે, વેચવા માટે નથી કરી આપણે. આપણું જે તમને થોડુંક સમય પહેલાં દેખાડવામાં આવ્યું હતું કે રોપડાની હાલત ખૂબ ખરાબ છે, જે અત્યારે ખૂબ સારી એવી થઈ ચૂકી છે. જે અત્યારે આમાં દોડવા પણ ખૂબ સારા છે અને ગ્રોથ પણ ખૂબ સારો છે. જો લાગટ કળી, લાગટ ફૂલ આવી ચૂક્યું છે, કાંઈ ઘટે જ નહીં. વસ્તુ પણ ખૂબ સારી એવી છે આમાં. રોપડાનું ખૂબ જ સરસ મજાનું કામ થશે અત્યારે. શેના પાંદડા છે કોમેન્ટમાં કહેજો. સરપ્રાઈઝ, ખૂબ સરસ મજાના. જુઓ, જોઈ શકો છો, આનો પણ ગ્રોથ ખૂબ મોટો થયો છે ભાઈ, વધારે પડતો ઊંચો. મારી નજર જાય છે ત્યાં ઉપર.
હેલો મિત્રો, આમાં પણ ખૂબ મોટી ડાળીઓ છે. જો.